ક્ષત્રિય રોહિત સમાજ કીમ દ્વારા આયોજિત તેજસ્વી તારલા તેમજ નિવૃત્ત કર્મચારી સન્માન સમારોહ અંબાજી હોલ, કીમ ખાતે ભરતભાઈ રણછોડભાઈ પરમાર કીમના અધ્યક્ષસ્થાને આજરોજ રાખવામાં આવ્યો. ક્ષત્રિય રોહિત સમાજ કીમ દ્વારા આયોજિત તેજસ્વી તારલા તેમજ નિવૃત્ત કર્મચારી સન્માન સમારોહ અંબાજી હોલ, કીમ ખાતે ભરતભાઈ રણછોડભાઈ પરમાર કીમના અધ્યક્ષસ્થાને આજવા આજ રોજ રાખવામાં આવ્યો. સમારોહના અધ્યક્ષ ભરતભાઈ પરમાર તેમજ મંચસ્થ મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રાર્થના અને સ્વાગત ગીત સમાજની બાળાઓ દ્વારા રજૂ કરવામાં આવી. પધારેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત મંડળના ઉપપ્રમુખ શ્રી જીતેન્દ્ર પરમાર દ્વારા કરવામાં આવ્યું. મંડળની રૂપરેખા મંત્રી શ્રી દલપતભાઈ દેવજીભાઈ સોલંકી દ્વારા રજૂ કરી હતી. દાતાશ્રીઓને સન્માનપત્ર અને પુષ્પ આપી સ્વાગત સાથે સન્માનિત કરવામાં આવ્યા. મ્યુનિસિપલ પાલિટી કોર્પોરેશન સુરત ખાતેથી નિવૃત્ત થયેલ કર્મચારી ભરતભાઈ આર પરમારને શાલ ઓઢાડી સન્માનપત્ર અને બુકે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉચ્ચ અભ્યાસ પૂર્ણ કરેલ સમાજના વિદ્યાર્થીઓ, ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષામાં જ્વલંત સિદ્ધિ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી ભાઈઓ બહેનોને સન્માનપત્ર અને બુકે અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જુનિયર અને સિનિયરના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ નવીનભાઈ લલ્લુભાઈ પરમાર ઓલપાડ દ્વારા આપવામાં આવી હતી. ધોરણ એકથી નવ અને અગિયારના વિદ્યાર્થીઓને પણ બુકે, સન્માનપત્ર અને ઇનામ આપી સન્માનિત કરાયા હતા. કાર્યક્રમમાં હર્ષદ ચૌહાણ, ઓલપાડ તાલુકા રોહિત સમાજ યુવા સંગઠનના પ્રમુખ પ્રવીણભાઈ મકવાણા, સામાજિક આગેવાન નવીનભાઈ પરમાર, રજનીકાંતભાઈ ચૌહાણ, જનરલ મેનેજર વાપી બળવંતભાઈ સોલંકી, બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ પીપોદરાના પ્રમુખ મહેશભાઈ પરમાર, સંત શિરોમણી ગુરુ રવિદાસ વિશ્વ મહાપીઠ સુરત જિલ્લાના પ્રમુખ શ્રી રાજેન્દ્ર પરમાર, અંબારામ બાપુ તેમજ મોટી સંખ્યામાં સમાજ બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સમગ્ર સંચાલન ઉપપ્રમુખ શ્રી જીતેન્દ્રભાઈ પરમાર અને કારોબારી સભ્ય શ્રી સતીશભાઈ પરમારે કર્યું હતું. આભાર વિધિ કારોબારી સભ્ય સતીશભાઈ પરમારે કરી હતી. સૌ પ્રીતિ ભોજન લઈ કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.